સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગામોમાં તલાટીઓ સમયસર હાજર ન રહેતા ફરિયાદ ઉઠી. મામલતદાર કચેરીમાં આવેલી એટીવીટીની ઓફિસમાં કઢાવવામાં આવતા આવક અને જાતિના દાખલાઓ માટે અરજદારોને ધક્કા ખાવાનો વારો આવ્યો. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિક લોકો દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા અંગે માંગ કરવામાં આવી છે.
જે એટીવીટીની અંદર કર્મચારીઓ બેઠેલા છે એ કર્મચારીઓને પૂરી તાલીમ આપેલી નથી હોતી અને પરિણામે અરજીઓની અંદર ક્વેરી આવે છે. વિદ્યાર્થીનો વાલી ચાલીસ ચાલીસ કિલોમીટરથી પોતાના પૈસા ખર્ચી અને એક એક દિવસે આવે ત્યારે એ એપ્લિકેશન આપે, બીજા દિવસે કંઈક ક્વેરી નીકળે, ત્રીજા દિવસે સાહેબ હાજર ના હોય, ચોથા દિવસે તલાટી મિટિંગમાં હોય. આમાં ને આમાં તમામ વિદ્યાર્થીઓને વાલીઓ પરેશાન થઈ ગયા છે.
અને તેમજ જે દરેક ગામની અંદર જે તલાટી હોય છે તે તલાટી તમામ તલાટી ગેરહાજર જ હોય છે. ખાલી એમનું હોય છે ખાલી કે અમે ગામડે જઈએ છીએ, પણ એ તલાટી જતા હોતા નથી. અને જ્યારે જ્યારે કોઈ અરજદાર ફોન કરવામાં આવે ત્યારે એ કહે છે કે હું ઘરે છું અથવા તો રજા ઉપર છું. આવા ખોટા બહાના દેખાડી આ બધી અમે જે ટીડીઓ સાહેબને આજે રજૂઆત.